ડંપિંગ સાઈડ માટે ખોટકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા ત્યારે અધિકારીઓને સ્થળ પર નાસી જવાનો વાર આવ્યો હતો તો અંગે સ્થાનિકો દ્વારા આ ફરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે ભરૂચ કલેક્ટરને આવેદન પત્ર પાઠવી નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં હંગામી ડમ્પિંગ સાઇટ બંધ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને ફાયર સ્ટેશન માટે આપેલી જગ્યાની હેતુસર કરી ડમ્પિંગ સાઇટ માટે ઉપયોગ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જેના કારણે આજુબાજુની વીસ થી પચીસ સોસાયટી ના સ્વસ્થ સાથે પાલિકા દ્વારા ચેડા કરવામાં આવી રહ્યા છે જેનો રહીશો સાખી નહીં લે જો પાલિકા આ કામગીરી બંધ નહીં કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધ સાથે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ પણ સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું આજ તારીખ ત્રણ બે બે હજાર પચ્ચીસ અને સોમવારનો રોજ ભરૂચ નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલું બિલાલપાક સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસે જે જમીન લીધેલી એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો પરંતુ ભરૂચ નગરપાલિકાની અણહતના કારણે એમની પાસે ગઈ કાલે પોતાના જંગલનો કાયદો એમ હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં આગળ એક ડમ્પિંગ સાઈટનું નિર્માણનું કાર્ય શરૂ કરેલું. આ વિસ્તારના જાગૃત આગેવાનો, નવયુવાનો, વડીલો, એ વિસ્તારના કાઉન્સિલરો, નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી એ સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આ જે ખોદકામ ચાલી રહ્યું છે એને અટકાવ્યું. આજે અમે કલેક્ટર સાહેબને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે. માટલીવાલા, ઇકરા, હુસૈનિયા, પટેલ વીસીટી મુન્શી, વીસીટી ગર્લ્સ, બોયઝ, પટેલ વેલ્ફેર હુસેનના આટલી અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે અને આ રસ્તો ઇન્ટરિયર રોડ છે એકદમ દસ ફૂટનો રોડ છે ને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલાવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઇડનો કચરો ભરી અને અંકલેશ્વરમાં લઈ જવામાં આવે એટલે પૈસા પધાના પૈસાના ટેક્સનો જે આ લોકો વેફરત કરેલા છે તે પણ ગેરકાયદેસર છે જીપીસીબી કે ગ્રીન ટ્યુબ્યુનલ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર ભરૂચ નગરપાલિકા ટાર્ગેટ કરવામાં આવે એને સખી લેવામાં નહીં આવે એટલે આજે તમામ મહામારી માબેનું એ વિસ્તારના આગેવાનો નવયુવાનો તમામ કાઉન્સીલો અહીંયા ઉપસ્થિત છે અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે એક માંગ કરવા આવ્યા છીએ કે આ જે અનલીગલી ડમ્પિંગ સાઈટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ અને અમારે એક ખાસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવા લાગે જ્યાં ફાયર સ્ટેશન બને તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને જેથી કરીને કોઈ આગની હોનારત થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થાય અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું અહીંયા અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં આવી જઈશું ને જો આ બાબતે પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધીજીના માર્ગે આંદોલન કરશે રોજ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું શરૂ કર્યું છે તેનો વિરોધમાં આવેલા છે કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માંગીએ છે કે ભાઈ ટીપી સ્કીમ નંબરનો ટર્નનો પ્લોટ છે તેમાં રિઝર્વ પ્લોટ છે તે હેતુ માટે જે બનાવવા માટે તેને માટે ડેવલપ કરે ન કે ડમ્પિંગ સાઇટ જે રીતે ભરૂચ શહેરમાં રેસિડન્સ એરિયામાં વારંવાર ભરૂચ શહેર દ્વારા જાડેશ્વર થી લઇ મકતમપુર કાસર દરેક ગામમાં માં થમ દરેક ગામ આ રીત જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે જે રીતે આ વિસ્તારના ના યુવકો પણ વિરોધ કરે છે કોઈ પણ સંજોગમાં માં એરિયામાં અમે લોકો આ વિસ્તારના પ્રજા પશ્ચિમ વિસ્તારની પ્રજા રેસીડેન્સ એરિયામાં ડમ્પિંગ સાઇટ કે ટેમ્પલ સાઇટ બનાવવાના નથી બનાવવા દેવામાં આવવાના નથી ગાંધી ચિંગિયા જરૂર પડે તો અમે આંદોલન કરી જરૂર પડે કોર્ટની રાહ પર જઈને આને અટકાવીશું તો કલેક્ટર સાહેબ ને અમારી રિક્વેસ્ટ છે